આણંદ શહેરના વોર્ડ નંબર 3માં અમૃતમ યોજના 2 અંતર્ગત ભૂગર્ભ ગટર યોજના કામગીરી શરૂ થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ. આણંદ શહેરના વોર્ડ નંબર 3માં સલાટિયા વિસ્તારમાં આવેલ સારા ગાર્ડન તથા તાઇફ પાર્ક, હાનિયા પાર્ક, મોહમ્મદ અલી પાર્ક, નેમત પાર્ક, બાગેનૂર સોસાયટી વિસ્તારમાં અમૃતમ યોજના 2 ભાગ ભૂગર્ભ ગટર યોજના કામગીરી શરૂ કરવામાં આવી. સ્થાનિકો સહિત મોટી સંખ્યામાં વોર્ડના આગેવાનો ઉપસ્થિત રહ્યા. વોર્ડ નંબર 3ના પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન ફિરોજભાઈ વોરાની રજૂઆતને પગલે આ કામ થયું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે હાજર પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેને આણંદ ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ પાલિકા પૂર્વ પ્રમુખ જિગ્નેશ પટેલ, પૂર્વ કાઉન્સિલર સચિન પટેલ તથા આણંદ સંગઠનના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ વિસ્તારમાં વિકાસના કામો થાય તે માટે મહેનત કરનાર આણંદ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાલા, બૂથ પ્રમુખ રમીઝ વોરા, બૂથ પ્રમુખ એજાઝ વોરા, બૂથ પ્રમુખ ફિરોઝભાઈ, બૂથ પ્રમુખ ઇમરાન ખાન પઠાણની પણ મહેનત અને સહયોગ જણાવ્યો હતો. આજે આ કામગીરી શરૂઆત થતા વિસ્તારના અગ્રણી ગુલુભાઈ લેડી વોક, લાલાભાઈ કેરોસીન, હારૂન રસીદ બાકરોલ, ઉસ્માનભાઈ નડિયાદી, મયુદ્દીનભાઈ, ઇરફાન બાકરોલ, અન્ના રિક્ષાવાલા, મોટી સંખ્યામાં બહેનો અને વિસ્તારના રહીશોએ હાજરી આપી હતી.
પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન, સરકારી યોજનામાંથી આ કામ, અમૃત યોજનામાંથી આ કામ ચાલુ થઈ રહ્યું છે. આટલી બધી સોસાયટીઓમાંથી આપણે કામ કરાયું છે. સારા ગાર્ડન છે, તાઇફ પાર્ક છે, હાનિયા છે, મોહમ્મદ અલી પાર્ક છે. એ બધી યોજનાઓનો લાભ અત્યારે પબ્લિકને મળી રહ્યો છે. પબ્લિકમાં ઘણો ખુશીનો માહોલ છે.
મારું નામ છે વોરા મોહમ્મદ ફારૂક ગનીભાઈ વોરા. હું આણંદ જિલ્લા ભાજપ લઘુમતીનો કાર્યાલય મંત્રી છું અને હાલ મહાનગરપાલિકા વોર્ડ નંબર 3ની અંદરનો હું રહીશ છું અને વોર્ડના બૂથ પ્રમુખ તરીકે કામ કરું છું.
નંબર 3માં શું કામ?
વોર્ડ નંબર 3માં હાલ કામગીરી એવી ચાલી છે કે અમૃતમ યોજના ભાગ 2 ભૂગર્ભ ગટર યોજનાનું કામ જે સરકારી યોજના પ્રમાણે કામ હાલ ચાલુ છે અને અહીંના રહીશોને મોહમ્મદ અલી પાર્ક, સારા ગાર્ડન, તાઇબ પાર્ક, અદીબ પાર્ક, નેમત પાર્ક, હાનિયા સોસાયટી, આ તમામ સોસાયટી જે વોર્ડ નંબર 3ની છે અને એ સિવાય ખોડિયારનો જે ભાગ વોર્ડ નંબર 3ની અંદર આવેલો છે, ખોડિયારની અંદરની તમામ સોસાયટીઓ, સોહમ પાર્ક, શિવશક્તિ પાર્ક અને એ બાજુના વિસ્તારની મિનિમમ 10એક સોસાયટીઓ અને આ બાજુની 10-12 સોસાયટીઓનું કામ ભૂગર્ભ ગટર યોજનાના કામ ચાલુ છે, જે સરકારી યોજના મુજબ કામ થાય છે. અને અમારા વોર્ડ નંબરના પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન એ જે તે સમયે રજૂઆત કરી હતી અને એ રજૂઆતના આધારે પબ્લિકની વાત સાંભળી અને એ રજૂઆત મૂકવામાં આવી હતી. એના આધારે આ કામ સરકારી યોજના મુજબ કામ ચાલુ છે, હાલ ચાલુ છે.